યુપીએસસી પાસ કરી છે અને આમ તમને એવું લાગે કે તમે જે વિચાર્યું તે બધું સાચું થઈ રહ્યું છે?
ગયા વર્ષે જ્યારે ફર્સ્ટ અટેમ્પમાં પાસ નહોતો થતો ત્યારે એવું લાગતું હતું કે હવે નહીં થાય, પણ આજે જ્યારે ત્રીસમો રેન્ક આવ્યો હતો ત્યારે એવું લાગ્યું કે બધા ગ્રહો, બધું જ્યાં સેટ થવાનું હતું ને એ કમ્પ્લીટ એવા જ સમયે જ સેટ થયું. જે બેકગ્રાઉન્ડમાંથી હું આવું છું, મારા પપ્પા ફેબ્રિકેશનનું કામ કરે છે, કાળી મજૂરી કરે છે, એટલે જર્નીમાં તો એવું છે ને કે ઉતાર ચઢાવ ઉતાર ચઢાવ રહ્યા છે. મમ્મી બી એમ જ કહે કે યાર, ગયા વર્ષે નહોતું થયું, ક્યાં તને આ કરાવ્યું, એન્જિનિયરિંગ કર્યું હોત, બાર પંદર લાખનો પગાર હોત, હું ખુશ હોત. પેલું એક ગુજરાતીમાં પોએમ હતી, વાંચતો તો ધૂળિયે માર્ગ ચાલ. હવે ક્યારે વાંચતા વાંચતા આપણું જીવન ધૂળિયા માર્ગ જેવું થઈ ગયું હતું.
હમ
આપણે એમ જ હતું કે યંગેસ્ટ બનીશું, ફર્સ્ટ અટેમ્પમાં બનીશું, અને ફર્સ્ટ અટેમ્પમાં પ્રિલિમ્સ જ પાસ ના થઈ.
હમ
તો એટલો મોટો સેટબેક હતો મારા માટે કે જીવનમાં કંઈ છે જ નહીં.
હમ
ત્રણ મહિના ડિપ્રેસ્ડ અને દિલ્હી રહેવું, પછી પાછો આવી ગયો, પૈસાની તંગી, પછી મેં કીધું નોકરી કરી લઈએ અને ગમે તેમ કરીને એમ કહેવાય ને કે એવું લાગે કે યાર, મારા મમ્મીના જે શબ્દો હતા ને કે ભાઈ એન્જિનિયરિંગ કરી લીધું હોત તો સારું હતું, એ મને એવું લાગતું હતું કે યાર ખરેખર એવું જ હશે, અમે ખોટું કર્યું. જે દિવસે રિઝલ્ટ આવ્યું, મારો મિત્ર હતો, અમે બંને સાથે જ બેઠા હતા.
હમ
હું મારા મિત્રને એ જ કહેતો હતો કે આ લિસ્ટમાં મારો છેલ્લો રેન્ક બી હશે ને તો હું બહુ જ ખુશ છું. યુપીએસસીની સાયકલ એટલી પ્રેશરવાળી, તમને દરેક મેન્ટલ હેલ્થના સ્ટેજ શીખવાડી લે કે હેપીનેસ બી કરાવી દે, પાસ થાવ તો, પ્રિલિમ્સમાં પાસ થયા તો હેપી થઈ ગયા, મેન્સમાં ફેલ થઈ ગયા ડિપ્રેસ થઈ ગયા.
હમ
તો એક સાયકલમાંથી નીકળવાનો જે આનંદ છે ને એ રેન્ક કરતાં બી મોટો હતો.
હમ અને શું લાગે છે કે તમારો જે ગોલ હતો એ પ્રમાણે બધું સેટ થયું છે?
એકચ્યુઅલી આ તો દૂધ માંગે ઓર ખીર મિલી એસા હે.
ગુજરાતીઓ માટે એવું કહેવાય કે ગુજરાતી બિઝનેસ કરી લે, ગુજરાતી બીજું બધું કરી લે, પણ યુપીએસસી માટે ગુજરાતી નથી, મતલબ અધિકારીઓ નથી હોતા ગુજરાતી એટલા બધા.
ગુજરાતીઓમાં મહેનત કરવાની કમી નથી, બસ ડાયરેક્શનની થોડી જરૂર હતી, થોડી ગાઈડન્સની જરૂર હતી અને સારા રોલ મોડેલની જરૂર હતી.
હમ તો મમ્મી હવે કેટલા ખુશ છે, કેટલા પેંડા ખવડાયા બધાને?
અરે પેંડાનો તો છોડો, મમ્મી મમ્મીની સ્માઇલ ઓછી નહીં થતી.
તમે જ્યારે પરીક્ષા આપો ત્યારે એક એથિક્સ પણ આવે તમારે, તો એથિક્સનું પેપર પણ હોય, તો તમને શું લાગે છે કે એથિક્સ અત્યારે અધિકારીઓમાં ઇમ્પ્લિમેન્ટ થાય છે?
યસ,
તમે એવા અધિકારી બનશો?
તો મને તો એવું લાગે છે ને કે હવે there is nothing, no difference કે એથિક્સ અને મારા સેલ્ફમાં, કેમ કે એક કહેવાય ને કે ઇન્ટરનલાઇઝ કે વેલ્યુઝને મેં અંદર લાવી દીધી છે, તો કદાચ એવું કોન્શિયન્સ એવું બની ગયું છે કે કદાચ કંઈ એવું રોંગ ડુઈંગ બી કરતા હોય ને તો અંદરથી અટકાવવા.
હમ હમ નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને આજે તમારા સુધી એક એવી સ્ટોરી પહોંચાડવી છે જે એકદમ યંગ છોકરાની છે, જે ઉંમરે આપણે હજી એવું વિચારતા હોય કે આપણે કરિયરમાં શું કરીશું, શું ભણીશું, મોટા થઈને શું કરીશું, એ ઉંમરમાં એક છોકરો ભણે છે, તૈયારી કરે છે, દુનિયાનો તડકો છાયો, જીવનનો તડકો છાયો જોવે છે, યુપીએસસી પાસ કરે છે અને એવા રેન્કથી પાસ કરે છે કે આખા ગુજરાત માટે ગર્વની વાત છે. સ્મિત પંચાલ આપણી સાથે છે. હમણાં જ યુપીએસસી પાસ કરી છે, ત્રીસમો રેન્ક આવ્યો છે અને એકદમ યંગ છે, બાવીસ વર્ષના જ છે. પહેલાં તો આપને ખૂબ ખૂબ અભિનંદન કે તમે બહુ જ નાના નાની એજમાં યુપીએસસી પાસ કરી છે અને આમ તમને એવું લાગે કે તમે જે વિચાર્યું તે બધું સાચું થઈ રહ્યું છે?
હા, પહેલાં તો thank you so much for your wishes. ગયા વર્ષે જ્યારે ફર્સ્ટ અટેમ્પમાં પાસ નહોતો થતો ત્યારે એવું લાગતું હતું કે હવે નહીં થાય, પણ આજે જ્યારે ત્રીસમો રેન્ક આવ્યો તો ત્યારે એવું લાગ્યું કે બધા ગ્રહો, બધું જ્યાં સેટ થવાનું હતું ને એ કમ્પ્લીટ એવા જ સમયે જ સેટ થયું. અને કમ્પ્લીટ એમ કહેવાય ને કે ભગવાને એવી રીતે બ્લુ મેપ તૈયાર, આમ બ્લુ પ્રિન્ટ તૈયાર જ રાખી હતી કે બસ તું ખાલી કર્મ કર, પછી થઈ જશે. તો હવે આજે તો એવું લાગે જ છે કે હા, જે વિચાર્યું હતું એ કરીને તો બતાવ્યું છે.
હા, કેટલા સમયથી તૈયારી કરતા હતા? કારણ કે તમારી એજ ઘણી નાની છે અને બહુ જ ઓછા આવા લોકોને મેં જોયા છે કે બહુ જ નાની ઉંમરે એમને ખબર હોય કે એમને શું કરવાનું છે અને એ દિશામાં એ મહેનત કરે.
એકચ્યુઅલી આ આઈડિયા જે હતો એ દસમા પછી, દસમામાં મારા સારા ટકા આવ્યા હતા, ચોરાણું ટકા આવ્યા હતા. તો મારો ભાઈ એક દિવસે મને એમ કહેતો હતો કે let's try something else, કે કંઈક નવું યુનિક ટ્રાય કરીએ.
હમ
તો એ તો ડૉક્ટર જ હતો, તો એને કીધું હવે આપણે એક કામ કરીએ, યુપીએસસી કે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરીએ.
હમ
તો એના પછી અમે એવું વિચાર્યું કે સારું આઈડિયા સારું, મારું એવું કે ભાઈ જે બોલે, ભાઈને બોલા તો કરને કા એસા હૈ. તો એને આર્ટ્સ લઈ લીધું.
<laughs>
અને આર્ટ્સ લીધા પછી આમ તો શરૂઆતમાં બે ત્રણ વર્ષ તો કારણ કે એટલું ઓર્ગેનાઇઝ રીતે વાંચી નહોતો શક્યો, પણ કોલેજના યર્સમાં પછી ઓર્ગેનાઇઝ રીતે ધીમે ધીમે ચાલુ કર્યું, અલગ અલગ જગ્યાઓ, અલગ અલગ સંસ્થાઓથી થોડું ઘણું સ્પીપાનું થોડું મટીરિયલ, પછી અલગ અલગ ઓનલાઈન વેબસાઇટ્સ, અને એના પછી દિલ્હીમાં એક વર્ષ હું રહ્યો હતો.
હમ
તો એનાથી ઓવરઓલ કહેવાય ને પાંચેક વર્ષની સિરિયસ પ્રિપેરેશન હતી મારી, એના પછી થયું છે.
હમ હા, એટલે જેમ જ એવું ખબર પડી કે હવે મોટા થઈ ગયા છે ત્યાંથી પ્રિપરેશન શરૂ કરી દીધી હતી.
યસ યસ
અને શું લાગે છે કે તમારો જે ગોલ હતો એ પ્રમાણે બધું સેટ થયું છે?
એકચ્યુઅલી આ તો દૂધ માંગે ઓર ખીર મિલી એસા હે કે આટલી રેન્ક તો મેં એક્સપેક્ટ કરી જ નથી.
<laughs>
આ જે દિવસે રિઝલ્ટ આવ્યું, મારો મિત્ર હતો, અમે બંને સાથે જ બેઠા હતા.
હમ
હું મારા મિત્રને એ જ કહેતો હતો કે આ લિસ્ટમાં મારો છેલ્લો રેન્ક બી હશે ને તો હું બહુ જ ખુશ છું, કારણ કે આ સાયકલ જ એવી છે ને, યુપીએસસીની સાયકલ એટલી પ્રેશરવાળી, તમને દરેક મેન્ટલ હેલ્થના સ્ટેજ શીખવાડી લે કે હેપીનેસ બી કરાવી દે પાસ થાવ તો, પ્રિલિમ્સમાં પાસ થયા તો હેપી થઈ ગયા, મેન્સમાં ફેલ થઈ ગયા ડિપ્રેસ થઈ ગયા.
હમ
તો એક સાયકલમાંથી નીકળવાનો જે આનંદ છે ને એ રેન્ક કરતાં બી મોટો હતો.
હમ
અને ત્રીસમો રેન્ક આપ્યો તો ભગવાનની બહુ દયા છે. આ તો મતલબ માંગ્યા કરતાં વધારે મળ્યું છે.
હમ હમ અચ્છા, તો આટલા સમયથી તમે સિરિયસ પ્રિપરેશન કરો છો, તો એ જર્ની કેવી હતી? કેવા બેકગ્રાઉન્ડથી આવો છો? ફેમિલીની એક્સપેક્ટેશન શું હતી? પેરેન્ટ્સને એવું હોય ને કે કેટલા વર્ષ સુધી, તમે તો યંગ હતા એટલે તમારામાં એ પ્રશ્ન નહોતો કે તમારી પાસે સમય છે હજી લાંબો તૈયારી કરવાનો.
યસ યસ એટલે જ્યારે મેં જેમ કીધું ને, દસમા પછી આર્ટ્સ લીધું.
હમ
હવે યુઝ્યુઅલી મેન્ટાલિટી કેવી હોય કે દસમા પછી ચોરાણું ટકા આવ્યા છે તો આર્ટ્સ લીધું હોય તો કાં તો છે ને સાવ ગાંડો છે.
ડફોળ હોય તો હમ
તો એટલે જ્યારે આ આર્ટ્સ લીધું ને ત્યારે એટલું તો ખબર હતી કે આપણે એક્ઝામ્પલ બનવાના છીએ. જો નહીં થયું તો એમ કહેશે કે આ ગાંડો, આને આર્ટ્સ લીધું. અને આજે જો થઈ ગયું તો બધા એમ કે જો આર્ટ્સ લીધું ને ત્યારે થઈ ગયું.
એટલે થયું.
એટલે જર્નીમાં તો એવું છે ને કે ઉતાર ચઢાવ ઉતાર ચઢાવ રહ્યા છે. મમ્મી બી એમ જ કહે કે યાર, ગયા વર્ષે નહોતું થયું, ક્યાં તને આ કરાવ્યું, એન્જિનિયરિંગ કર્યું હોત, બાર પંદર લાખનો પગાર હોત, હું ખુશ હોત. પણ કહેવાય ને કે જે મને દેખાતું હતું એ આજે મેનિફેસ્ટ થઈને બહાર નીકળ્યું છે.
હમ
આ જે પિક્ચર હતી એ તો મારા મગજમાં હશે જ.
હમ
જ્યારે તૈયારી કરતા હોય, over the period of time તમને ખબર પડે કે હા, આ ગોલ માટે તૈયારી કરીએ છીએ ને તો ક્યારેક મળશે, પણ એ મેનિફેસ્ટ ના થાય. પણ આજે જ્યારે બધાને દેખાય છે, મા બાપને ખુશ કર્યા છે, તો બહુ સારું ફીલ થાય છે.
હમ
અને તો ઓવરઓલ આમ જેટલો બી સ્ટ્રગલ થયો હોય, આપણને એવું લાગે કે this is worth it.
હમ
કેટલી બી એવી રાતો હશે કે જ્યારે ઊંઘ્યા નહીં હોય, ડિપ્રેસ્ડ હશું, ફેલ થયા હશું, પણ બધું વર્થ it છે, બધું માફ, એવું સાત ખૂન માફ જેવું છે.
હમ હા, તૈયારી કરતા હોય ત્યારે ફેમિલી સિવાય સમાજવાળું પ્રેશર પણ બહુ હોય કે તૈયારી કરે છે, ક્યારે પાસ થશે, ક્યારે નોકરી લાગશે, આ નથી થતું તો આ કરી લો, બહુ બધા ઓપ્શન્સ આપતા હોય. પણ આપણને એકવાર તો ખબર હોય કે આપણે શું કરવાનું છે. એટલે તમે મહેનત તો ખૂબ સરસ કરી છે. અત્યારે યંગ તમે છો એકદમ, તો તમારા વિચાર પ્રમાણે શું લાગે છે કે યંગસ્ટર્સે કેવી રીતના યુપીએસસીમાં, કારણ કે ગુજરાતીઓ માટે એવું કહેવાય કે ગુજરાતી બિઝનેસ કરી લે, ગુજરાતી બીજું બધું કરી લે, પણ યુપીએસસી માટે ગુજરાતી નથી, મતલબ અધિકારીઓ નથી હોતા ગુજરાતી એટલા બધા, તો એમાં કેવી રીતના ગુજરાતી સ્ટુડન્ટ્સ આવે વધારે?
એકચ્યુઅલી આ ક્વેશ્ચન તો યુપીએસસીના તમે ઇન્ટરવ્યૂની જ્યારે પ્રિપેરેશન કરતા હોય, મોક ઇન્ટરવ્યૂ આપ્યો ને, પહેલો ક્વેશ્ચન જ એ હોય કે કેમ તું તો પહેલો ગુજરાતી છે, તો ગુજરાતી તો આવે જ નહીં, કેમ ન આવે, બિઝનેસ ના કરાય?
હમ હા, ધંધો કર લે.
તો લાઈક એક કાઇન્ડ ઓફ સ્ટીરિયોટાઈપ એવો ગંદો બનાવી દીધો છે. તો મારે એમ જ કહેવું પડે કે ગુજરાતીઓમાં મહેનત કરવાની કમી નથી, બસ ડાયરેક્શનની થોડી જરૂર હતી, થોડી ગાઈડન્સની જરૂર હતી અને સારા રોલ મોડેલની જરૂર હતી.
હા. હમ
સ્પીપા જેવી સંસ્થા છે, એ રોલ મોડેલ દર વર્ષે આપે જ છે અને એમને જોઈને આપણને બી એમ થાય કે પોસિબલ છે.
હમ
કે એક પહેલો વ્યક્તિ જે સંઘર્ષ કરી લે ને એના પછી બધાનો રસ્તો સિમ્પલ કરી દે.
હમ
તો બસ એ જ છે કે ઓવર the period આવું અલગ અલગ રોલ મોડેલને જોયા અને પછી આપણે થઈ જઈએ.
હમ
અને યુવાઓને જો કરવું હોય તો બસ એ જ છે કે ધગશ સાથે બેસી રહો અને પોઝિટિવ માઇન્ડસેટ રાખો, કારણ કે આમાં છે ને ક્વોલિટી આવર્સ બહુ જરૂરી છે.
હમ
ઘણીવાર બધા એમ કહે કે દસ બાર કલાક વાંચું, તેર કલાક, કંઈ મતલબ નહીં. બેસી રહો, ચોપડી ખુલ્લી હોય, કંઈ ખબર ના હોય. ક્વોલિટી આવર્સ ઉપર પોઝિટિવ માઇન્ડસેટ સાથે અને એ રીતે કે ગોલના ઓરિએન્ટેડ પ્રિપેરેશન કરો ને, એટલે બે જ મારો તો મંતવ્ય છે કે એક તમને સિલેક્શન આવડી જાય અને બીજું છે ઇમોશનલ ઇન્ટેલિજન્સ આવડી જાય, તો તમને દરેક સ્ટેજ પાસ થઈ જાય.
હમ હમ
પ્રિલિમ, મેન્સ અને ઇન્ટરવ્યૂ, આ ત્રણમાં બેલેન્સિંગનું ગેમ છે. પ્રિલિમ્સમાં તમે જીએસ અને સીસેટનું પેપર બેલેન્સ કરી દો.
તમે મેન્સમાં જીએસના પેપર અને ઓપ્શનલનું પેપર બેલેન્સ કરી દો અને તમે જ્યારે તમારું ઇન્ટરવ્યૂ હોય ત્યારે તમારા ઇમોશન્સને બેલેન્સ કરી દો, તો તમારું આખું પાર થઈ જાય. તો this three stages બેલેન્સિંગની ગેમ છે, મેનેજમેન્ટનું ગેમ છે. યુવાઓને એ જ છે કે બેલેન્સિંગ કરતાં શીખી જાઓ તો લાઈફ બેલેન્સ છે.
હમ અને બેલેન્સિંગની જે સાયકલ છે એ સાયકલ પણ બહુ થકાવનારી હોય છે, કારણ કે જો તમે એકવાર ફેલ થયા તો પછી તમને એવું લાગે કે હવે તમારા હાથમાં કંઈ નથી, તમે ફરીથી ઊભા નહીં થઈ શકો. તમને ખબર છે કે તમારી ક્ષમતા છે, પણ બહુ બધા લોકો નાસીપાસ તો થઈ જતા હોય છે.
રાઈટ, અને એમાંથી હું એક જ છું. ફર્સ્ટ અટેમ્પમાં જ્યારે દસમા પછી આવું સપનું જોયું હોય, પેલું એક ગુજરાતીમાં પોએમ હતી, વાંચતો તો ધૂળિયે માર્ગ ચાલ. હવે ક્યારે વાંચતા વાંચતા આપણું જીવન ધૂળિયા માર્ગ જેવું થઈ ગયું હતું.
હમ
તો શરૂઆતમાં જ્યારે જ્યારે આવું વિઝન જોયું હતું કે આપણે એમ જ હતું કે યંગેસ્ટ બનીશું, ફર્સ્ટ અટેમ્પમાં બનીશું, અને ફર્સ્ટ અટેમ્પમાં પ્રિલિમ્સ જ પાસ ના થઈ, તો એટલો મોટો સેટબેક હતો મારા માટે કે જીવનમાં કંઈ છે જ નહીં.
હમ
ત્રણ મહિના ડિપ્રેસ્ડ અને દિલ્હી રહેવું, પછી પાછો આવી ગયો, પૈસાની તંગી, પછી મેં કીધું નોકરી કરી લઈએ અને ગમે તેમ કરીને એમ કહેવાય ને કે એવું લાગે કે યાર, મારા મમ્મીના જે શબ્દો હતા ને કે ભાઈ એન્જિનિયરિંગ કરી લીધું હોત તો સારું હતું, એ મને એવું લાગતું હતું કે યાર ખરેખર એવું જ હશે, આ મેં ખોટું કર્યું. પણ તો બી એ બધા નકારાત્મક વિચારોને સાઈડમાં મૂકીને મેં કીધું બસ હવે વાંચવાનું છે, જે થાય સેકન્ડ અટેમ્પ્ટ આપીશું, સારી રીતે આપીશું, આપણી જે ભૂલો થઈ એને સ્વીકારીશું, ભૂલોને સુધારીશું.
હમ હમ
તો બસ એનું ફળ મળ્યું છે. તો સેકન્ડ અટેમ્પમાં મારું પ્રિલિમ્સ બી ક્લિયર થયું, મેન્સ બી ક્લિયર થયું અને સારો રેન્ક બી મળી ગયો છે.
હમ તો મમ્મી હવે કેટલા ખુશ છે, કેટલા પેંડા ખવડાયા બધાને?
અરે પેંડાનો તો છોડો, મમ્મી મમ્મીની સ્માઇલ ઓછી નહીં થતી. મારું નામ સ્મિત છે, તો હવે તો મારા મમ્મીના મોઢા પર એ સ્મિત જ રહે છે. તો મમ્મી બસ હવે એટલું કહે છે કે વાંધો નહીં, એન્જિનિયર કરતાં તો સારું જ છે.
અને મતલબ શું ગોલ તો મતલબ અધિકારી બનવાનો હોય, પણ એની પાછળ એક ઇન્સ્પિરેશન પણ હોય કે આ બનવું છે એની પાછળ આ કારણ છે, આ સુધારા જોઈએ છે, આ બદલાવ જોઈએ છે અને એ બદલાવ અમે લાવી શકીશું, એ વિચારો કયા છે?
રાઈટ. તો ઇન્સ્પિરેશનમાં તો એવું છે કે જે બેકગ્રાઉન્ડમાંથી હું આવું છું, મારા પપ્પા ફેબ્રિકેશનનું કામ કરે છે, કાળી મજૂરી કરે છે. હવે જે બેકગ્રાઉન્ડમાંથી હું આવું છું, જે મારા ટાઈપના લોકો છે, પહેલાં તો એમને મદદરૂપ થવું, કઈ રીતે પ્રશાસનને એમની સાથે નજીક લાવવું, એક તો ગોલ તો એ જ હતો, કારણ કે ઘણીવાર અમે બી ધક્કા ખાધેલા છે અને અમે જોયેલું છે કે કેટલું સિટીઝન સેન્ટ્રિક કે હોય છે પ્રશાસન.
હમ હમ હમ
તો ગોલ એવો રહેશે બદલાવમાં એ છે કે કેટલું પ્રશાસનને એકદમ નજીક લાવીએ, સરળ બનાવીએ, જેન્ડર ન્યુટ્રલ બનાવીએ, વુમેનને એમ્પાવર કરી શકાય એવું બનાવીએ, તો એ રીતે કોઈ પ્રયાસ કરી શકાય.
હમ
અને જો હું યંગ છું તો એ મારી યંગ એનર્જી કે નવું શીખવું છે, નવા કંઈક ઇમ્પ્લિમેન્ટ કરવા છે, નવા આઈડિયાઝ લાવવા છે, આ મારો ગોલ રહેશે.
હમ હમ
અને બાકી તો જે બી મને હોદ્દો મળે, જે બી પદ મળે, એમાં હંડ્રેડ પર્સન્ટ આપવું છે અને નિસ્વાર્થપણે સારામાં સારું આપણે સર્વિસમાં, જાહેર સેવામાં, આપણે યુનિયન પબ્લિક સર્વિસ કમિશને પબ્લિક સર્વિસ કરવાની છે, તો જાહેર સેવામાં જે બી હોદ્દો આવશે નિસ્વાર્થપણે સેવા કરવી છે બસ.
હમ તમે જ્યારે પરીક્ષા આપો ત્યારે એક એથિક્સ પણ આવે તમારે, તો એથિક્સનું પેપર પણ હોય, તો તમને શું લાગે છે કે એથિક્સ અત્યારે અધિકારીઓમાં ઇમ્પ્લિમેન્ટ થાય છે?
યસ,
તમે એવા અધિકારી બનશો?
જો બીજા વિશે તો હું કહું એ તો મને હજી મને કંઈ ખબર નથી, પણ યસ, મેં પેપરની પ્રિપેરેશન કરી છે અને મેં ઇન્ટરનલાઇઝ કરી છે વેલ્યુઝ. અને જે ગોલ હતો યુપીએસસીનો કે વાય ટુ એથિક્સનું પેપર કેમ હોય, તો એનું એ જ હતું કે વેલ્યુઝ તમારી અંદર ઇન્ટરનલાઇઝ થાય.
હમ
અને એથિક્સનું પેપર પાસ ક્યારે થાય કે તમે ખરેખરમાં સત્યમાં તમે એનો ઓળખતા હો એ વેલ્યુઝ, ઓનેસ્ટી, ઇન્ટિગ્રિટી.
હમ હમ
તો મને તો એવું લાગે છે ને કે હવે there is nothing, no difference કે એથિક્સ અને મારા સેલ્ફમાં, કેમ કે એ કહેવાય ને કે ઇન્ટરનલાઇઝ કે વેલ્યુઝને મેં અંદર લાવી દીધી છે.
હમ હમ
તો કદાચ એવું કોન્શિયન્સ એવું બની ગયું છે કે કદાચ કંઈ એવું રોંગ ડુઈંગ બી કરતા હોય ને તો અંદરથી અટકાવવા. તો મને તો મારા પર પૂરો વિશ્વાસ છે કે મારે તો એથિકલ ઓફિસર જ બનવું છે અને એ જ ગોલ હોવો જોઈએ દરેકનો, દરેક યુવાને, ના ખાલી સર્વિસમાં, દરેક ફિલ્ડમાં ethical conduct will give you best result.
હમ હમ તૈયારી કેવી રીતના કરતા હતા? કેટલા કલાક વાંચતા હતા? શું ટફ લાગ્યું? ઇન્ટરવ્યુમાં કેવા પ્રકારના સવાલોને બધું પૂછાય છે? આમ તો દર વખતે બધા જ ઉમેદવારોને આ પૂછવામાં આવે, પણ તમે પણ કહો કે તમારું કેવું રહ્યું ઇન્ટરવ્યુ, કેવા સવાલો પૂછાયા?
હા, એટલે તૈયારીનો સમયગાળો તો પાંચ છ વર્ષ હતો, સાત વર્ષ આમ તો.
હમ
તો એમાં શું મલ્ટિપલ સોર્સિસ લીધા હતા, પણ અલ્ટિમેટલી પછી ઓર્ગેનાઇઝડ એક સિલેબસ બેઝડ કરવું પડે.
હમ કે આટલું જ વાંચવાનું છે.
તો એના માટે યસ, એટલે એ જ અગેન સિલેક્શનનો પાર્ટ એ પ્રાયોરિટાઇઝ કરવો પડે સિલેબસ. તો યસ, સેકન્ડ એટેમ્પમાં મેં પ્રાયોરિટાઇઝ વધારે કર્યું, જેની પર ફોકસ કરવાનું હતું એની પર કર્યું.
હમ હમ
અને બિસાઇડ that ઇન્ટરવ્યૂની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ કેવું છે કે it can be a bouncer also અને it can be predictable also, કે તમે ડિટેલ એપ્લિકેશન ફોર્મ ભર્યું, એમાં તમે તમારી હોબીઝ લખી, એજ્યુકેશન બેકગ્રાઉન્ડ, કદાચ એવું થાય તમારું નસીબ હોય તો બધું તમારામાં એમાંથી જ પૂછાય, અને કદાચ બાઉન્સર હોય કે ચેક કરવું છે એમને, તો એવું બી થાય.
હમ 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 હમ
તો મારું બાઉન્સરવાળું ઇન્ટરવ્યૂ હતું. હવે મેં કર્યું છે બીએ પોલિટિકલ સાયન્સમાં, હ્યુમેનિટીઝનું છે. હું એન્ટર થયો છું, ગુડ મોર્નિંગ કીધું, બેઠો.
હા
મેડમ કે "What do you think about space technology?" હવે મારા ગ્રેજ્યુએશનને કંઈ લેવા દેવા નથી અને ડાયરેક્ટ ટેકનિકલ ક્વેશ્ચનમાં, એટલે એવી રીતે સ્ટાર્ટ થયું.
હા
બટ અગેન મેં એમ કીધું ને કે બેલેન્સિંગનું ગેમ હતું, તો ઇમોશન બેલેન્સ કર્યા, પોતાને સ્ટેબલ કર્યો અને હેન્ડલ કર્યું. તો એ ફર્સ્ટ ફાઇવ મિનિટ્સ જો હેન્ડલ ના થાત તો એનો સ્પિલ ઓવર ઇફેક્ટ આખા ઇન્ટરવ્યૂમાં આવત અને ઇન્ટરવ્યૂ માર્ક્સ ના આવતા.
હમ હા
તો એ જ છે કે એ વખતે ઇમોશન્સ મેનેજ કર્યા, ગેધર કર્યા પોતાના સેલ્ફને, અને જે આપણું, કેમ કે આટલા વર્ષોથી વાંચતા હોય તો સ્પેસ ટેકનોલોજી વિશે કે કંઈ બી રિલેટેડ પેરિફરલ નોલેજ તો હોય જ તમારું, એને ગેધર કર્યા થોટ્સને અને બટ નેચરલ આવી ગયું હતું એકદમ.
હમ
તો એના એવી રીતે હેન્ડલ થઈ ગયું અને એના લીધે ઓવરઓલ પોઝિટિવ અપ્રોચ થઈ. અને ઓવરઓલ કોર્ડિયલ હોય બોર્ડ, they want કે લાઈક મને તો એવું લાગે interview is a game of selection, they want to select you, કે જ્યાં સુધી તમે હા જ્યાં સુધી તમે એમને મોકો ના આપો ને કે મને રિજેક્ટ કરો, ત્યાં સુધી મે બી ના કરતા હોય.
હા, એમને તો કરવા જ છે, એમને જરૂર જ છે સારા અધિકારીઓની, એટલે એમને તો કરવા જ છે. હા.
તો ઓવરઓલ તો મારો ઇન્ટરવ્યૂનો એક્સપિરિયન્સ તો બહુ સારો છે.
હમ આપણે જે જનરેશનથી આવીએ છીએ એ એકદમ બહુ ફાસ્ટ છે, એ એવું માને છે કે જલ્દી પૈસા કમાઈ લેવા છે. આપણી જનરેશન બહુ સ્માર્ટ પણ છે એવું માનીએ આપણે. તો એ જનરેશનને અત્યારે મતલબ આ દિશામાં વાળવી એ કેટલી અઘરી લાગી રહી છે અને કેમ જરૂરી છે કે યંગ સ્ટુડન્ટ્સ વધારે મહેનત કરે, યુપીએસસી, જીપીએસસી જેવી પરીક્ષાઓ આપે?
I think smart generation છે, ફાસ્ટ જનરેશન છે, એનાથી બી વધારે રિસેન્ટલી તો હું કહીશ કે કન્ફ્યુઝ જનરેશન છે.
જેનઝી જનરેશન.
જેન્ઝી જનરેશનને કરવું છે કંઈક, બોલવું છે કંઈક, યુથને આવું એટલા માટે જોઈએ કે જે જુસ્સો, જે એનર્જી, જે એમનામાં કન્વિક્શન પાવર છે અને એ જો સર્વિસમાં આવે તો જે સ્વામી વિવેકાનંદે કીધું હતું ને કે સો યુવાનો આપો તો હું આખી દુનિયાને હલાવી દઉં, તો એવા યુવાનો આવશે તો એવા સો યુવાનો બી આવે તો દેશ બદલાઈ જાય.
હમ હમ હમ
તો યુવાનોએ તો પહેલ કરવી જ જોઈએ અને એવામાં હવે સ્પીપા જેવું ઇન્સ્ટિટ્યૂટ હોય તો યુવાનોને કેટલી પ્રેરણા આપે. તો સ્પીપા જોડે જોડાવે તો કહેવાય ને કે ખભા પર ખાલી તમને હાથ મૂકે ને તો એ તમે પોટેન્શિયલ બધાની અંદર હોય છે, કેમ કે યસ, તો એ પોટેન્શિયલને તમને વધારવામાં હેલ્પ કરી શકે.
હમ પણ એ કઈ દિશામાં લઈ જવું છે?
આવા કોઈ ઇન્સ્ટિટ્યુશન સાથે જોડાઓ કે કોઈ, અને હવે તો યુટ્યુબ છે, ગૂગલ છે, કહેવાય ને કે અત્યારે કોન્ટેન્ટ ટેરરિઝમ ચાલે છે, મલ્ટિપલ સોર્સિસ ને શું નહીં, તો તમારે તો ડિફિકલ્ટ એ છે કે શું વાંચવું, વોટ not two read, કેમ કે છે એટલું બધું. તો એમાં જ સિલેક્શન કરો અને થોડું ચેનલાઇઝ કરો એનર્જીને તો બેટર આઉટપુટ મળે અને લાઈફમાં બી તમે થોડા મોર કહેવાય ને કોન્સન્ટ્રેટેડ થાઓ, ફોકસ થાઓ.
હમ હમ છેલ્લો સવાલ છે કે હવે અધિકારી તો બની ગયા છો, શું કઈ એવી ચાર પાંચ વસ્તુ એવી છે કે જે તમને એવું લાગે છે કે બેઝ લેવલથી થોડી ચેન્જ કરવી છે? હું હવે જો આ જગ્યાએ મારી પોસ્ટિંગ થાય છે, ક્યાંય પણ થાય, દુનિયાના કોઈ પણ ખૂણે થાય, તો એ દેશના કોઈ પણ ખૂણાને કેવી રીતના બદલવા ઈચ્છો છો?
પહેલી તો એ જ વાત કે પ્રશાસનને જેટલું સિટીઝન સેન્ટ્રિક બનાવી શકાય, સિટીઝનથી નજીક લાવી શકાય, કઈ રીતે સરળ બનાવી શકાય, એ તો પહેલું ગોલ છે. બીજું gender neutrality plus women empowerment. Bharat જેવા દેશમાં ફોર્ટી નાઇન પર્સન્ટ વુમેન છે, અનટેપ્ડ રિસોર્સ છે, સૌથી મોટામાં મોટો રિસોર્સ.
હમ
આપણે ઘણીવાર એવું થાય કે એમને પોટેન્શિયલ બહુ છે, તો એ પોટેન્શિયલને બહાર નીકાળવું.
હમ
થર્ડ છે યુથ પાવર.
હમ
યુથના પાવરને ચેનલાઇઝ કરવું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે આપણે બે હજાર સુડતાળીસમાં ડેવલપ ઇન્ડિયાની વાત કરીએ તો ડેમોગ્રાફિક ડિવિડન્ડ જે આપણી જોડે છે એને રીપ કરવું જ પડશે, અને જો એને નહીં રીપ કરીએ તો આપણી પાસે જે મુખ્ય સ્ત્રોત છે એને આપણે વેસ્ટ કરી લઈશું.
હમ હમ
અને બસ આ ત્રણ ચાર કામ કરીશું ને તો મારો તો, અને એક ભાવના એવી આવે બીજાનામાં કે મારો વિકાસ થાય સાથે મારા સા મારા ફેમિલી, મારા સમાજ, મારી સોસાયટીનો બી વિકાસ થાય, એવી ભાવના બધામાં આવે તો એવું ઇન્સ્પિરેશન મળે, એવી મારી ફૂલ ગોલ રહેશે અત્યારે.
હમ Okay, thank you so much સ્મિતભાઈ, અને તમે આવી રીતના જ હસતા રહો અને બહુ જ સરસ સરસ કામ કરો અને તમારા બહુ જ બધા સમાચાર પણ અમે ક્યારેક કહીએ કે તમે આ સારું કામ કર્યું છે અહીંયા.
Thank you,
Thank you so much.
thank you so much.